ગુડ મોર્નિંગ બધાને, જય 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 શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા છે કે બધા મજામાં જશો. અને આજે તો જો આપણે આવી ગયા હતા આપણા પિયરે, કેમ કે કાકાને ત્યાં માતાજી છે અને સાથે છે રામાપીરનો પાઠ. તો જય રાંદલમાં. ચાલો તો આપણે માતાજીના દર્શન કરી લીધા અને પછી આપણે બેસી ગયા હતા રોટલી વણવા માટે. અને જો અહીંયા કાકી છે એ રોટલી પકવે છે ને જો એટલી રોટલી છે એ વણી લીધી છે ને આ રોટલી છે પેલા પડવારી રોટલી છે એ ગોયણી માટે અત્યારે અમે કરીએ છીએ. જો આ મહેમાન આવી ગયા અને આવીને અહીંથી પાણી પીવા માંડ્યા છે. અને જો બીજા મહેમાન અહીંયા રહ્યા હે, ફ્રોક પહેરીને આવ્યા. એ આ પર્સ બર્સ લઈને આવ્યા હતા, પર્સ તો કંઈક મૂકી દીધો લાગે નહીં. આ તો ઘરના હે, કામ કરવા માંડો. હાલો ફટાફટ, જ્યાં રોટલી વણવા લાગો એટલે ફટાફટ થઈ જાય. અને જો આ બીજા બે બહેનો છે ને રોટલી વણવા આવી ગયા છે, એટલે ઘરના જ છે, રોટલી વણવા માટે સ્પેશિયલ નથી તેડાવ્યા. જો વહેલા આવ્યા હોત ને તો અત્યારે ક્યારની રોટલી થઈ ગઈ હોત. કાં શિવભાઈ? હાલો અમારા દ્રષ્ટિ બેને જો પગ ધોરાવે હે, પેલા ઘરની ગુણી મળતી હોય કાં દ્રષ્ટિ? અને પછી પાછળ ઊભા એ ભાણેજ છે, એટલે ભાણેજને પેલા લેવા પડે કા પેલો વારો લેવો પડે ને. આ બે ભાણેજુ છે જો. પછી જો ગામની નાની નાની છોકરીઓને ગોયણિયું કર્યું હતું એ બધી છોકરીઓ પણ આવી ગયું છે. અને કાકી છે એ બધી છોકરીઓને ચાંદલા કરી અને પગ ધોઈ છે. પહેલાં દૂધ પાણીથી પગ ધોવે અને પછી ચોખા પાણીથી પગ ધોઈ અને ચાંદલા કરી અને બધી છોકરીઓને વારાફરતી છે જમવા બેસાડી દીધું છે. એ આધ્યા, હાલો જો બધી છોકરી જમી લીધું અને એને કટકો અને યથાશક્તિ ભેટ આપી દીધી. હાલો જો મંજુ કાકી હે ને કયું ના રોટલી પકવવા ગરમી ચડી ગઈ હે નહીં, રસોડામાં ગરમી થાય જ ને. બધી રોટલી હે ને એની જ છોડવી અહીંયા. અને આ જો મણિકાકી રોટલી છોડવે હે, સુરત થી આવ્યો મહેમાન. મહેમાન તો ના કે આમ તો ઘરના જ છે. હાવ નવરી બજારું છે આ છોકરીઓ. આમ ભાણા કરો ને સાની મને ખાઈને લે, શેટીમાં ચડી ગયું આ તા. હા હે, હાલો હાલો ભાણા કરો ફટાફટ. હાલો હવે થઈ.
કામ ને હાલો, આ બધા ખાઈને ભાણા દઈ દઈએ. આ ત્રણે ત્રણ હે ને ભાણા કરી નાખ.
પોતું કરવાનું કહું કે હવે કરીએ તો નથી કરતી હું.
હે દ્રષ્ટિ? હા, તે બે જતી જ ને. આ દ્રષ્ટિ હોતી, અમે રોટલી કરતી હતી કા, અને મટલી બે પીરસતા હતા, એ કામ કરતા હતા કા. બધાએ માતાજીનો પ્રસાદ લઈ લીધો અને હવે જો બધા ભેગા થઈ અને બેઠા છે અને વાતુના ગપ્પા મારે છે. દ્રષ્ટિબેન તૈયાર થઈ ગયા હે કા? જો અમે દૂધ ને બધી તૈયારી કરી હે. તુલસી પાનની વાટ જોતા હતા.
રામ ના મૂકે તો છોકરું મૂકે.
હા, તુલસી પાનની વાત જોતા હતા.
નાખી દો હવે.
કોક છોકરા.
બહુ બહુ જાજા નખાઈ ગયા. રાસ રમો રે. બધી બાઈઓ છે ને ભેગા મળી અને આપણે છે ને માતાજીના ગીત ગાયા અને ચાર પાંચ માતાજીના ગીત ગાયા અને આપણે જો આરે આરે હે ને ગાવા લાગતા હતા. એવું નથી કે નથી આવડતું, એટલે જેવું આવડે એવું પણ આપણે માતાજીના ગીત તો ગાવા જ લાગ્યા હતા અને માતાજીના ગીત ગવાઈ ગયા છે અને માતાજીને દર્શન કરી લીધા. જો આ દ્રષ્ટિ ને બધા હેને છોકરા બજારમાં જતા હતા ને એને જમવા હે ને અહીંયા બોલાવે હે. આયા હે જમવાનું. જો બધા છોકરા જમવા આવી ગયા અને આ બધા તમારે જમવાનું નથી તો ઓલા છોકરાને બધાને જમવા બરકે આને જમવું નથી. જો બધા સાયકલ લઈને આવી ગયા જમવા. એટલે આ તો થાળી ભરીને વહી જાય. જમવું નથી? ઉગલો એ ઉગલા, શું કરવા આવ્યો? જમવા? વારે વાહ, જમી લે જમી લે. હાલો જો અત્યારે 6 વાગી ગયા અને કાકાને હે ને રામાપીરનો પાઠ છે તો અત્યારે હે ને બધાને હામિયા કરવા જવાનું હે. તો હાલો હવે જાવું હામિયા કરવા. કા ગાહો કીર્તન?
હા, કીર્તન ગાહું. ઝીણો ઝીણો ઉડે ગલાલ રામાપીરના સામૈયામાં.
એવા ગાહો? ગીતાર છે હો માર માં.
હા,
કે એટલે કીર્તન ને લગન ગીત ને બધું આવડે ને?
બધું
અને આ બેન ને તમને શું આવડે?
આવડે બધું.
ગાડી હાંકતા? હેવી ડ્રાઈવર કા? ગાડી પાટ. રામાપીરના સામૈયા ઝીણો ઉડે ગુલાલ, રામાપીરના સામૈયા.
હાલો, જો આપણે હે ને રોંઢો થઈ ગયો અને અત્યારે આપણે ભૂખ લાગી ગઈ અને આપણે હે ને શિમલા મનાલી ગયા હતા ને ત્યાંથી ડ્રાયફ્રૂટ લઈ આવ્યા હતા. મિક્સ ડ્રાયફ્રૂટ છે એ અત્યારે ખાઈ હે. અને ભાવિસા ખાવા હે તારે? તારે મારે પેલા ખાવા માંડી લાગે, હું તો વિડીયો ઉતારવા રહેતા. આ તો ચાવવા માંડી.
મને ભૂખ લાગી.
હાલે તો લઈ લે. કાજુ કાજુ લઈ ના લેતી હો ક્યાંક.
બદામ મને ભાવે, બદામ ખાઈ.
આ કાજુ હું બદામ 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 ક્યાંક તું વીણી ના લેતી આમાંથી. સીનું અમાર ભાણેજ છે એ આવી ગયો અને આપણા ભોલુભાઈ આવી ગયા છે. કેમ છે? મજામાં. શું કરે તાર મમ્મી? અટાણમાં રોટલા કરતી હતી. તમારી ગાડી ક્યાં છે એનું? એ તમારી નથી હો. ના રે ના, એ તો અમાર ગાડી છે, અમાર ફરિયામ પડી. અત્યારે જો એટલા બધા મહેમાન આવી ગયા છે અને અમે બધા રામાપીરની પ્રસાદી લેવા બેઠા છીએ અને ઘણા ટાઈમ પછી આવી પ્રસાદી છે એ ખાવા મળી. મોટલી બેન જો બધાને પેલા ચાલુ કરી દીધું, હજી હરિહર ચાલુ નથી થયું. આ છોકરાઓથી બેસશે, આ તો ચાલુ કરી દીધું ખાવાનું.
આ હેતને ખવડાવતા ખવડાવતા એ ખાવા માંડ્યા. હાલો મંજુ કાકી, હરિહરનું કહી દે જરાક. હાલો, જો બધાય જમી લીધું. હું ખાધું મટલી ભાઈ? બધાને પેલા ખાવા માંડ્યા, ખાધું તું? હે હેત, આંબા હે તમારા ઘરે?
કે હા હા પણ.
તું ખા કેરી.
હા કે.
કેરી ખા, અમને દે, અમને.
કે લઈ જાય.
ના પાડે, અમને દેજે. જા, મટલી બેન એને આંબા નથી, એને દેજે. દે ને કેરીયું.
લઈ ને તો હે હા કે લઈ જાય કે.
હાલો, જો અત્યારે એને ભજન ચાલુ થઈ ગયા અને અમે અહીંયા થોડોક દાયરો જમાયો હતો જમીને, અને હવે ભજન સાંભળવા જાવું. પણ આ બધાની જો વાતું છે ને બધા કરે વાતું. આ એક બેન હે ને ફોનમાં જોઈ હે, અને આ જો જાંબુ ખાઈ. બોલો, આ ખાવાના જ ધંધા કરો તી. હા.
ખાવાના કઈ નથી કરતા, અત્યારે અમને ભૂખ લાગી.
તો હજી હજી જમી લીધું હે?
ના, બહુ વહેલું જમી લીધું, 7 વાગ્યા જમી લીધું.
તો તા ઘણા વાગી ગયા. કેટલા વાગ્યા? 10:15 વાગ્યા છે. આ બધા જાંબુ જાંબુ ખાય ને વાતું ને વડા કરે છે.
એટલે ભૂખ લાગી ગઈ પાછી.
હાલો, તો જે રામાપીરનો પાઠ છે તો ભજન ને કીર્તન ને એવું રાખેલું છે, તો અમે કાકાના ઘરે આવી ગયા ભજન ને કીર્તન ને સાંભળવા. અને જો અમુક માણસો જો આવ્યા ભેગા ચા પીવા માંડ્યા, ચાના રહોડા કે હું હાવ. અને આ દ્રષ્ટિબેન જો રૂપિયા ઉડાડે, બહુ મસ્ત ભજન ગાય છે એટલે. હાલો, તો આપણે જઈએ છીએ ઘરે. બધાને ગુડ નાઇટ. દ્વારકાધીશ બધાને ખુશ રાખે.